ચાલો, આજે વાત કરીએ એક એસી ક્લાસરૂમની, જ્યાં વિષય હતો જીવનનો અર્થ અને શિક્ષક એ મૃત્યુની બિલકુલ નજીક હતા. આપણે જોવાના છીએ કે મિચ એલ્બમની જાણીતી બુક Tuesdays with Morrie માંથી શું શીખવા મળે છે. આપણી પાસે આ પુસ્તકના કેટલાક ખાસ અંશો છે.
હા, આ કંઈ સામાન્ય કોલેજ કોર્સ નહોતો, બરાબર? આ વાત છે મિચ આલ્બોમ અને એના પ્રોફેસર મોરી શ્વાર્ટઝની, જેઓ એએલએસ, એમાયોટ્રોફિક લેટરલ સ્ક્લેરોસિસ નામની ગંભીર બીમારી સામે લડી રહ્યા હતા. એમની છેલ્લી મુલાકાતો, જે ખાસ કરીને મંગળવારે થતી, એ જ આપણો આજનો ઊંડાણપૂર્વકનો વિષય છે.
તો મિશન એમ કહી શકાય કે મોરીએ જીવન, મૃત્યુ, પ્રેમ, સમાજ અને માફી વિશે જે ઊંડાણપૂર્વકની સમજ આપી એને ફરીથી સમજવાની કોશિશ કરવી. અને શરૂઆત જ કે ને એકદમ અનોખી છે. સોળ વર્ષ પછી એક પ્રોફેસર અને સ્ટુડન્ટનું મળવું, એ પણ આવી પરિસ્થિતિમાં.
બિલકુલ. મોરી શ્વાર્ટઝ મિચ એમને યાદ કરે છે એક નાનકડા હસમુખા માણસ તરીકે. એમની આંખોમાં ગજબની ચમક હતી, વાળ ચાંદી જેવા પાતળા અને સ્મિત એવું જાણે દુનિયાનો પહેલો જોક સાંભળ્યો હોય. ગ્રેજ્યુએશન વખતે મિચે એમને એક બ્રીફકેસ પણ ભેટ આપી હતી.
હા, અને મોરી ત્યારે ભાવુક થઈ ગયા હતા, રડી પડ્યા હતા, ખરું ને? પૂછ્યું હતું કે સંપર્કમાં રહીશ અને મિચે હા પાડી હતી. પણ પછી પછી તો જિંદગીની દોડધામ શરૂ થઈ ગઈ.
હા, સોળ વર્ષમાં મિચ ઘણો બદલાઈ ગયો હતો. ડિટ્રોઇટનો એક સફળ સ્પોર્ટ્સ લેખક બની ગયો, કામમાં ડૂબેલો રહેતો. એના અંકલના કેન્સરથી થયેલા મૃત્યુ પછી એણે જાણે સફળતા પાછળ જ દોટ મૂકી હતી. જૂના સંબંધો, પ્રોફેસરો, એમ કહો ને કે બધું પાછળ છૂટી ગયું હતું.
એટલે જ જ્યારે આટલા વર્ષો પછી એણે મોરીને ટીવી પર જોયા, એ પણ એમની બીમારી વિશે વાત કરતા, ત્યારે એને આંચકો લાગ્યો અને કદાચ થોડો અપરાધ ભાવ પણ જાગ્યો હશે. એટલે પહેલી મુલાકાતમાં એ થોડો ખચકાતો હતો, ફોન પર વ્યસ્ત રહેવાનો ડોળ કરતો રહ્યો.
હા, શરૂઆતની એ અસ્વસ્થતા સમજી શકાય એવી છે. પણ મોરીની ખાસિયત એ હતી, એમની ઉષ્મા અને સ્વીકાર ભાવ, કેને એ સામેવાળાને તરત જ સહજ કરી દેતા. એમણે મિચની એ અસ્વસ્થતા પારખી લીધી અને થોડી જ વારમાં મિચ ફરીથી પેલો કોલેજનો સારો વિદ્યાર્થી બની ગયો, જે શીખવા આવ્યો હતો. ખરેખર આ પુનઃમિલન એક નવા અધ્યાયની શરૂઆત હતી.
પણ આ મુલાકાતો શક્ય બની એ પહેલાં મોરીના જીવનમાં ઘણું બધું બની ગયું હતું. એમને ડાન્સ કરવાનો ગાંડો શોખ હતો. દર બુધવારે રાત્રે ચર્ચમાં જતા, ફ્રી સ્ટાઇલ ડાન્સ કરવા પહોંચી જતા.
હા, એમના માટે એ મુક્તિનો અનુભવ હતો. એકદમ છૂટથી નાચતા પણ પછી લક્ષણો દેખાવા શરૂ થયા. શ્વાસ ચડવો, જે પહેલાં તો એમને અસ્થમા લાગ્યો, પછી ચાલતા લથડવું, અચાનક પડી જવું, ડાન્સ તો અફસોસ બંધ કરવો જ પડ્યો.
અને પછી શરૂ થઈ નિદાનની લાંબી પ્રક્રિયા. જાત જાતના ટેસ્ટ, ડોક્ટરોની મુલાકાતો.
હા, મસલ બાયોપ્સી ને એવું બધું, ન્યુરોલોજિકલ ટેસ્ટ થયા અને અંતે ઓગસ્ટ ઓગણીસો ચોરાણુંમાં નિદાન આવ્યું, એએલએસ, એટલે કે લુ ગેરિગ્સ ડિસીઝ.
એક એવી બીમારી જે ધીમે ધીમે શરીરના સ્નાયુઓને ખતમ કરી નાખે, પણ મગજ મગજ સચેત રહે.
અને સૌથી ખરાબ વાત, એનો કોઈ ઈલાજ નહોતો. ડોક્ટરે સ્પષ્ટ કહ્યું, તમે મરી જશો. એ ક્ષણ કેવી રહી હશે મોરી માટે? વિચારવું પણ મુશ્કેલ છે.
ચોક્કસપણે. પણ મોરીની પ્રતિક્રિયા અસાધારણ હતી. આઘાત તો લાગ્યો જ હશે, પણ એમણે નક્કી કર્યું કે તેઓ શરમાઈને કે દુઃખી થઈને ખૂણામાં નહીં બેસી રહે. એમણે મૃત્યુને જ પોતાનો છેલ્લો પ્રોજેક્ટ બનાવવાનો નક્કી કર્યો.
આ વાત જ અદ્ભુત છે, ખરું ને? એમણે કહ્યું કે તેઓ એક માનવ પાઠ્યપુસ્તક બનશે. એમણે જાણે દુનિયાને કહ્યું, જુઓ, મૃત્યુ શું છે? મારા આ ધીમા અંતનો અભ્યાસ કરો, મારી સાથે શીખો. સુકાઈ જવાને બદલે ખીલવાનો આ નિર્ણય ખરેખર બહાદુરીભર્યો હતો.
અને બીમારી તો આગળ વધી રહી હતી. ડ્રાઇવિંગ છૂટી ગયું, પછી ચાલવાનું બંધ થયું, સ્વિમિંગ માટે પણ મદદની જરૂર પડવા લાગી, કપડાં બદલવા માટે પણ. એમની સ્વતંત્રતા, એમની અંગતતા, એ બધું છીનવાઈ રહ્યું હતું. છતાં એમનો આ નિર્ણય અડગ રહ્યો.
ઓગણીસો ને ચોરાણુંની પાનખરમાં એમણે બ્રાન્ડાઇઝ યુનિવર્સિટીમાં પોતાનો છેલ્લો કોર્સ ભણાવ્યો અને ક્લાસમાં આવીને સીધું જ કહ્યું કે એમને જીવલેણ બીમારી છે, જો કોઈને આનાથી તકલીફ હોય તો કોર્સ છોડી શકે છે.
પણ કોઈ ગયું નહીં. એક પણ વિદ્યાર્થી નહીં. બધા એમની સાથે રહ્યા. અને પછી એ રાત આવી જ્યારે મિચે ટીવી પર ટેડ કોપલના શો નાઇટલાઇન પર મોરીને જોયા. બસ, એ જોઈને જ એણે મોરીનો સંપર્ક કર્યો.
અને એ રીતે શરૂ થઈ મંગળવારની મુલાકાતો. એક પ્રોફેસર જે મૃત્યુની નજીક હતા અને એમનો પૂર્વ વિદ્યાર્થી જે જીવનની દોડમાં ક્યાંક ખોવાઈ ગયો હતો. આ જ હતી એમની અંતિમ ક્લાસ.
મોરી અ, આધુનિક સમાજ અને આપણી સંસ્કૃતિના મોટા ટીકાકાર હતા. એમનું કહેવું હતું કે આપણો સમાજ ખોટી વસ્તુઓ પાછળ ભાગી રહ્યો છે. પૈસા, પદ, ભૌતિક સુખો. એ કહેતા, આપણે ખોટી વસ્તુઓ શીખવી રહ્યા છીએ.
હા, અને એમનો એક બહુ જોરદાર વિચાર હતો, જો આ સંસ્કૃતિ તમને માફક ન આવતી હોય તો એને સ્વીકારો નહીં, તમારી પોતાની નાની સંસ્કૃતિ બનાવો.
આનો અર્થ એ નથી કે સમાજથી ભાગી જાઓ, પણ તમારી આસપાસ એવા લોકો અને પ્રવૃત્તિઓનું વર્તુળ બનાવો જે પ્રેમ, સ્નેહ અને અર્થપૂર્ણ સંબંધો પર આધારિત હોય.
બરાબર. એમણે કહ્યું કે પ્રેમ, મિત્રો, સમુદાયમાં ભાગીદારી, આ બધું મળીને એક માનવીય પ્રવૃત્તિઓનું કોચલું બનાવે છે, જેની સરખામણીમાં પૈસા કે પદ ટકી શકતા નથી. અને મિચનું જીવન એ આનાથી બિલકુલ વિરુદ્ધ હતું. કામ, સફળતા, પણ ક્યાંક ખાલીપો.
મોરી સ્પષ્ટ માનતા હતા કે ભૌતિક વસ્તુઓ ક્યારેય પ્રેમ, સ્નેહ કે માયાનો વિકલ્પ ના બની શકે. એમનું વાક્ય યાદ છે, પૈસો માયાનો વિકલ્પ નથી. લોકો વસ્તુઓ એટલા માટે ભેગી કરે છે કારણ કે કદાચ એમને પૂરતો પ્રેમ નથી મળતો.
એમણે એક રસ્તો પણ બતાવ્યો. બીજાને પ્રેમ કરવા માટે તમારી જાતને સમર્પિત કરો. તમારી આસપાસના સમુદાય માટે તમારી જાતને સમર્પિત કરો અને તમને હેતુ અને અર્થ આપે તેવું કંઈક બનાવવા માટે તમારી જાતને સમર્પિત કરો. અને આ માત્ર કહેવાની વાત નહોતી, મોરી પોતે આ રીતે જીવ્યા હતા.
હવે વાત કરીએ મૃત્યુની.
હમ
આ એવો વિષય છે જેનાથી આપણે બધા ભાગીએ છીએ, નહીં? મોરી કહેતા, દરેક જણ જાણે છે કે તેઓ મરી જશે, પણ કોઈ એ વાત માનતું નથી. જાણે બીજા કોઈ સાથે થવાનું હોય, આપણી સાથે નહીં.
આનો સામનો કરવા એમણે એક મજાની ટેકનિક બતાવી હતી, તમારા ખભા પરનું નાનું પક્ષી. યાદ છે? કલ્પના કરો કે તમારા ખભા પર એક નાનું પક્ષી બેઠું છે, જે દરરોજ પૂછે છે, શું આજે એ દિવસ છે? શું હું તૈયાર છું? શું હું જે કરી રહ્યો છું તે બરાબર છે?
હા, આ ડરાવવા માટે નથી, પણ જાગૃત કરવા માટે છે. મોરી માનતા હતા કે મૃત્યુનો સ્વીકાર એ જ તમને જીવનને પૂરેપૂરું જીવવાની ચાવી આપે છે. એમનું પ્રખ્યાત વાક્ય છે, એકવાર તમે મરવાનું શીખી લો, પછી તમે જીવવાનું શીખી લો છો. આ ખરેખર મનમાં બહુ ઊંડો વિચાર છે.
હા, પણ આ કહેવું સહેલું છે, કરવું કેટલું અઘરું હશે. ખાસ કરીને જ્યારે શરીર સાથ ન આપતું હોય, પરાધીનતા વધતી જતી હોય.
બિલકુલ. મોરીની સ્થિતિ સતત બગડી રહી હતી. એમને ખાવા માટે, બાથરૂમ જવા માટે, છેવટે તો શરીર સાફ કરવા માટે પણ બીજા પર આધાર રાખવો પડતો હતો. છતાં એમનામાં આત્મદયા એટલે કે સેલ્ફ પીટી જરાય નહોતી. એ ક્યારેય હું જ કેમ એવું વિચારીને બેસી ન રહ્યા.
ઉલટાનું એમણે આ પરાધીનતાને પણ અલગ દૃષ્ટિથી જોઈ. એ કહેતા કે આ તો ફરી બાળક બનવા જેવું છે, કોઈ આપણી સંભાળ લે, એમાં પણ એક પ્રકારનો સ્નેહ છે. તેઓ દરરોજ સવારે થોડો સમય પોતાની શારીરિક ખોટ અને દુઃખ માટે રડી લેતા અને પછી પછી દિવસની સારી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરતા.
એમને ફિલોસોફી હતી કે ભાવનાઓથી ભાગો નહીં. ભય, દુઃખ, ગુસ્સો, પ્રેમ, જે પણ આવે એને પૂરેપૂરો અનુભવ કરો. એને તમારામાંથી પસાર થવા દો.
હા, એમણે કહ્યું, વસ્તુઓને વળગી રહેશો નહીં, કારણ કે બધું જ ક્ષણિક છે.
કોઈ પણ ભાવના આવે એને પૂરેપૂરી જીવો અને પછી પછી એને જવા દો. એનાથી અનાસક્ત થાઓ.
અને આ વાત મિચે પણ નોંધી હતી. મોરી ખુલ્લેઆમ રડતા, કોઈ અજાણી વ્યક્તિના દુઃખ પર પણ રડી પડતા, જેમ કે બોસ્નિયાના યુદ્ધ પીડિતો માટે રડ્યા હતા. જ્યારે મિચ એ પોતાની લાગણીઓ દબાવવામાં માનતો હતો. મોરીનું લક્ષ્ય હતું શાંતિથી મરવું, ભય સાથે નહીં, પણ ભયથી પર થઈને.
વૃદ્ધ થવાની વાત આવે ત્યારે પણ મોરીનો વિચાર એકદમ અલગ હતો. આપણો સમાજ યુવાની પાછળ ગાંડો છે, વૃદ્ધાવસ્થાને નકારાત્મક રીતે જુએ છે. પણ મોરી કહેતા, વૃદ્ધત્વ એ માત્ર ક્ષય નથી, તે વૃદ્ધિ છે.
સાચી વાત. એમનો તર્ક એ હતો કે જેમ જેમ તમે મોટા થાવ છો તેમ તેમ તમે વધુ શીખો છો, વધુ સમજો છો. જો તમે જીવનમાં અર્થ શોધી શક્યા હો તો તમને પાછા યુવાન થવાની ઈચ્છા જ નહીં થાય.
અને એમની એક બહુ સરસ વાત હતી કે હું અત્યારે સાહીઠ સિત્તેરનો છું, તો હું પચાસ, ચાલીસ, ત્રીસ બધી જ ઉંમર જીવી ચૂક્યો છું. મને ખબર છે કે એ કેવું લાગે છે, એટલે મને યુવાનોની ઈર્ષા નથી થતી. હું એમની જગ્યાએ કેવી રીતે ઈર્ષા કરી શકું જ્યારે હું ત્યાં રહી ચૂક્યો છું? આ દૃષ્ટિકોણ કેટલો સકારાત્મક છે.
કુટુંબ અને પ્રેમ વિશે પણ મોરીના વિચારો બહુ સ્પષ્ટ હતા. એ માનતા કે કુટુંબ એ આધ્યાત્મિક સુરક્ષા જેવું છે, એક એવી જગ્યા જ્યાં તમને પ્રેમ, હૂંફ અને સધિયારો મળે છે, બીજે ક્યાંય ના મળે એવું.
બાળકો વિશે એમણે કહેલું, બાળકો હોવા જેવો બીજો કોઈ અનુભવ નથી. એમને પોતાના બે દીકરા રોબ અને જોનને છોડી જવાનું ખૂબ દુઃખ હતું. એ દેખાતું હતું એમની વાતોમાં.
અને લગ્ન વિશે પણ એમણે કેટલીક ચાવીરૂપ વાતો કહી હતી. એકબીજા માટે આદર, સમાધાન કરવાની તૈયારી, ખુલ્લીને વાતચીત કરવાની ક્ષમતા, જીવનના મૂલ્યોમાં સમાનતા અને સૌથી અગત્યનું, લગ્નના વિચારમાં જ વિશ્વાસ હોવો.
એક બહુ સુંદર પ્રસંગ છે આ પુસ્તકમાં. મિચની પત્ની જેનીન, જે પ્રોફેશનલ સિંગર છે, એ મોરીને મળવા આવી. મોરીના કહેવાથી એણે એક ગીત ગાયું. ગીત સાંભળીને મોરીની આંખો બંધ હતી અને ગાલ પર આંસુ વહી રહ્યા હતા. એ ક્ષણે શબ્દોની જરૂર નહોતી, ફક્ત પ્રેમનો અનુભવ હતો. મોરી વારંવાર કવિ ઓડેનનું વાક્ય કહેતા, એકબીજાને પ્રેમ કરો અથવા નાશ પામો.
ક્ષમાનો પાઠ એ મોરીના પોતાના જીવનના એક અફસોસ સાથે જોડાયેલો હતો. એમના એક જૂના મિત્ર હતા, નોર્મન. કોઈક કારણસર એમની વચ્ચે અબોલા થઈ ગયા હતા. પછી નોર્મન બીમાર પડ્યા, કેન્સર થયું, પણ મોરી મોરી પોતાનો અહમ છોડીને એમની સાથે સમાધાન કરવા ન ગયા.
અને નોર્મનનું મૃત્યુ થઈ ગયું. મોરીને આખી જિંદગી એ વાતનો અફસોસ રહ્યો કે એમણે સમયસર માફી માંગી નહીં અને માફ કર્યા નહીં. એટલે જ એમણે મિચને કહ્યું, મરતા પહેલાં તમારી જાતને માફ કરો, પછી બીજાને માફ કરો.
આપણે જે કર્યું એના માટે તો ઠીક, પણ જે ન કરી શક્યા એના માટે પણ જાતને માફ કરવી જરૂરી છે.
અને આ સલાહ મિચ માટે બહુ જ સમયસર હતી. એનો ભાઈ પીટર, જે સ્પેનમાં રહેતો હતો, એ પણ કેન્સર સામે લડી રહ્યો હતો અને મિચનો એની સાથેનો સંબંધ લગભગ તૂટી ગયો હતો. મોરીના શબ્દોએ મિચને હિંમત આપી કે એ પોતાના ભાઈનો ફરીથી સંપર્ક કરે, પ્રેમથી.
જેમ જેમ સમય વીતતો ગયો, મોરીની શારીરિક સ્થિતિ વધુને વધુ ખરાબ થતી ગઈ. હવે એમને કેથેટરની જરૂર પડતી. સતત ખાંસી આવતી, જેનાથી રાહત માટે પીઠ થપથપાવવી પડતી. ઓક્સિજન લેવો પડતો, દુખાવા માટે મોર્ફિન, નક્કર ખોરાક તો ક્યારનો બંધ થઈ ગયો હતો.
છતાં એમનો જુસ્સો અકબંધ હતો. એ પોતાના શરીરને માત્ર એક ખોખું, એક કવચ માનતા હતા, જેની અંદર એમનો આત્મા રહેતો હતો. એમણે એક સંપૂર્ણ દિવસની કલ્પના કરી હતી, યાદ છે? એક સાવ સાદો દિવસ, જેમાં મિત્રો હોય, વાતો હોય, હસવાનું હોય, પ્રકૃતિ હોય, સારું ખાવાનું હોય અને થોડો ડાન્સ પણ હોય. કોઈ દબાણ નહીં, કોઈ દેખાવો નહીં, ફક્ત શુદ્ધ આનંદ અને જોડાણ.
પછી છેલ્લી મંગળવારની મુલાકાત આવી. મોરી પથારીમાં હતા, ખૂબ જ નબળા, બોલવું પણ મુશ્કેલ હતું. મિચે એમનો હાથ પકડ્યો. મોરીએ માંડ માંડ કહ્યું, પ્રેમ કરું છું. અને પછી જે કહ્યું એ મિચ માટે ખૂબ ભાવુક હતું. જો મારો બીજો પુત્ર હોઈ શક્યો હોત તો હું ઈચ્છતો હોત કે તે તું હોય. એ ક્ષણે આટલા વર્ષો પછી મિચ પોતાના પ્રોફેસર સામે રડી પડ્યો, પહેલીવાર.
મોરીનું મૃત્યુ પણ જાણે એમની પસંદગી મુજબ થયું. શનિવારે સવારે જ્યારે એમના પરિવારના સભ્યો થોડીવાર માટે કોફી લેવા રૂમની બહાર ગયા હતા, ત્યારે એમણે શાંતિથી અંતિમ શ્વાસ લીધા. જાણે કોઈને પોતાના મૃત્યુના સાક્ષી બનાવીને દુઃખી કરવા નહોતા માંગતા.
અંતિમ સંસ્કાર થયા. મોરીની ઈચ્છા મુજબ એક નાનકડી ટેકરી પર ઝાડ નીચે તળાવ કિનારે એમને દફનાવવામાં આવ્યા, જ્યાં એમને કહ્યું હતું, તું બોલજે, હું સાંભળીશ. અને આ અનુભવ પછી મિચે ખરેખર પોતાના ભાઈ પીટરનો સંપર્ક કર્યો અને એમનો સંબંધ ફરી જોડાયો.
અને આ પુસ્તક, જે મોરીની અંતિમ થીસીસ જેવું હતું એમ કહી શકાય, એનાથી જે પૈસા મળ્યા એ મોરીના ભારેખમ મેડિકલ બિલ ચૂકવવામાં મદદરૂપ થયા.
મોરીએ મજાકમાં કહેલું કે એમની કબર પર લખાવવું જોઈએ, અંત સુધી એક શિક્ષક. અને ખરેખર એમના મૃત્યુ પછી પણ એમના શબ્દો, એમના વિચારો લાખો લોકોને શીખવી રહ્યા છે.
અને સારાંશ એ જ છે જે મોરી વારંવાર કહેતા, મૃત્યુ જીવનનો અંત લાવે છે, સંબંધનો નહીં. પ્રેમ, યાદો, શીખવેલા પાઠ, આ બધું જ હંમેશા જીવંત રહે છે. એ ક્યારેય મરતું નથી.
તો આ આખી વાતચીતમાંથી આપણે શું લઈ જઈ શકીએ? કદાચ એ કે મૃત્યુને નજર સામે રાખીને જીવવું, જેથી જીવન વધુ અર્થપૂર્ણ બને. ભૌતિકવાદ કરતાં પ્રેમ અને સંબંધોને વધુ મહત્વ આપવું. માફ કરવાની હિંમત રાખવી, બીજાને અને હા, પોતાની જાતને પણ. અને આપણી આસપાસની સંસ્કૃતિ જો આપણને પોષણ ન આપતી હોય તો પોતાની નાની પ્રેમભરી દુનિયા બનાવવી.
મોરીનો એક સરસ વિચાર હતો કે આપણે બધા સમુદ્રની લહેરો જેવા છીએ. એક લહેર આવે છે, કિનારે અથડાય છે અને પછી સમુદ્રમાં ભળી જાય છે. એનો અંત નથી આવતો, એ મોટા સમુદ્રનો જ ભાગ બની જાય છે. એમ જ આપણે પણ આ મોટા વિશ્વનો એકબીજાનો ભાગ છીએ. આપણું અસ્તિત્વ એકબીજા સાથે જોડાયેલું છે.
અને આ ખરેખર વિચારવા જેવું છે. મોરીનો સંપૂર્ણ દિવસ કેવો હતો? સાવ સાદો, પણ અર્થપૂર્ણ. કોઈ મોટા લક્ષ્યો નહીં, કોઈ દેખાવો નહીં, ફક્ત સંબંધો, પ્રકૃતિ, નાની ખુશીઓ. આપણા માટે એવો સંપૂર્ણ દિવસ કેવો હોય? કદાચ આપણે પણ જીવનની ભાગદોડમાં એ સાબી પણ અત્યંત મહત્વની વસ્તુઓને ભૂલી તો નથી ગયા ને?
આ પ્રશ્ન સાથે જ આપણે આજની વાત પૂરી કરીએ.